શ્રેષ્ઠ શાળા નૂતન વિદ્યાપીઠના વિદ્યાર્થીઓએ JEE Mainsની પરીક્ષામાં અદ્ભુત સફળતા મેળવી છે. મહુવા કેન્દ્રમાં પ્રથમ સાત વિદ્યાર્થીઓમાં છ વિદ્યાર્થી તો નૂતન વિદ્યાપીઠના જ છે. આ સફળતા મેળવવા બદલ શાળાના સંસ્થાપક શ્રી ડોક્ટર ધીરજ આહિર, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ભરતભાઈ બલદાણિયા સહિતના શાળા પરિવારે તમામ વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી હતી. મહુવા શહેરની નૂતન વિદ્યાપીઠના વિદ્યાર્થીઓએ JEE Mainsની પરીક્ષામાં શ્રેષ્ઠ સફળતા મેળવી શાળા પરિવાર, સમાજ અને પોતાના પરિવારનું નામ રોશન કર્યું છે. તાજેતરમાં લેવાયેલ JEE Mainsની પરીક્ષામાં મહુવા શહેરની શ્રેષ્ઠ શાળા નૂતન વિદ્યાપીઠના વિદ્યાર્થીઓએ સફળતા મેળવી છે. નૂતન વિદ્યાપીઠના ધ્રુવ મણિયારે મહુવા કેન્દ્રમાં પ્રથમ નંબર મેળવ્યો હતો. તો નૂતન વિદ્યાપીઠની શ્રેષ્ઠ સફળતાની વાત કરીએ તો JEE Mainમાં મહુવા કેન્દ્રના પ્રથમ સાત વિદ્યાર્થીઓમાંથી છ વિદ્યાર્થી તો ફક્ત નૂતન વિદ્યાપીઠના જ છે અને આ શ્રેષ્ઠ પરિણામ પરથી જ સાબિત થાય છે કે સચોટ શિક્ષણ આપતી સંસ્થા નૂતન વિદ્યાપીઠ મહુવા છે. હવે નૂતન વિદ્યાપીઠના JEE Main પરીક્ષામાં સફળતા મેળવનાર તમામ વિદ્યાર્થીઓ વિશે વાત કરીએ. નૂતન વિદ્યાપીઠના ચૌદ કે તેથી વધારે વિદ્યાર્થીઓએ નેવુંથી વધારે પીઆર મેળવી સફળતા મેળવી છે, જેમાં મહુવા કેન્દ્રમાં પ્રથમ નંબર પર અઠ્ઠાણું પોઈન્ટ એંસી પીઆર સાથે ધ્રુવ મણિયારે સફળતા મેળવી હતી. તો અઠ્ઠાણું પોઈન્ટ અડતાલીસ પીઆર સાથે પંકજ બલદાણીયાએ સમગ્ર મહુવા કેન્દ્રમાં બીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે. તેમજ અનુરાગ વળિયા અઠ્ઠાણું પોઈન્ટ ચૌદ પીઆર, નરેશ કોટીલા અઠ્ઠાણું પોઈન્ટ ચૌદ પીઆર, દેહુતી બલદાણિયા સત્તાણું પોઈન્ટ એકસઠ પીઆર, કેતન નકુમ સત્તાણું પોઈન્ટ ચુમ્માલીસ પીઆર, પ્રમિત હાડિયા સત્તાણું પોઈન્ટ સત્યાવીસ પીઆર, પ્રતિક લાડુમોર પંચાણું પોઈન્ટ ઓગણપચાસ પીઆર, ભૌમિક ખોડીફાડ ચોરાણું પોઈન્ટ બાવન પીઆર, વિજય મકવાણા ચોરાણું પોઈન્ટ અગિયાર પીઆર, વિદુલ ચૌહાણ ત્રાણું પોઈન્ટ પંદર પીઆર, દર્શક કાતરિયા બાણું પોઈન્ટ પંચોતેર પીઆર, મિતરાજસિંહ વાળા એકાણું પોઈન્ટ ત્રાણું પીઆર, તો જસ્મીન કળસરિયાએ નેવું પોઈન્ટ બાવન પીઆર મેળવી સફળતા મેળવી છે. આ તમામ નૂતન વિદ્યાપીઠના વિદ્યાર્થીઓએ JEE Mainsની પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરી છે.
JEE મેઇનની પરીક્ષામાં નૂતન વિદ્યાપીઠના વિદ્યાર્થીઓના પરિણામના ઊંડાણપૂર્વકની વાત કરીએ, બાવીસ વિદ્યાર્થીઓએ પંચ્યાસી કે તેનાથી વધારે પીઆર મેળવેલ છે. સમગ્ર કેન્દ્રમાં રસાયણ વિજ્ઞાનમાં સૌથી વધારે નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર મેળવેલ છે. ગણિત વિષયમાં સૌથી વધારે નવ્વાણું પોઈન્ટ ઓગણત્રીસ પીઆર સાથે વિદ્યાર્થીઓએ સફળતા પ્રાપ્ત કરી છે. ભૌતિક વિજ્ઞાનમાં સૌથી વધારે અઠ્ઠાણું પોઈન્ટ નવ્વાણું પીઆર પ્રાપ્ત કરેલ છે. રસાયણ વિજ્ઞાનમાં ચાર વિદ્યાર્થીઓએ નવ્વાણું કે તેનાથી વધારે પીઆર મેળવેલ છે, તો નવ વિદ્યાર્થીઓએ પંચાણું કે તેનાથી વધુ પીઆર મેળવેલ છે. ગણિત વિષયમાં આઠ વિદ્યાર્થીઓએ પંચાણું કે તેનાથી વધુ પીઆર મેળવેલ છે, તો ભૌતિક વિજ્ઞાનમાં આઠ વિદ્યાર્થીઓએ પંચાણું કે તેનાથી વધુ પીઆર મેળવી JEE Mainsની પરીક્ષામાં ઉત્કૃષ્ટ પરિણામ પ્રાપ્ત કરેલ છે. આમ JEE Mainsની પરીક્ષામાં નૂતન વિદ્યાપીઠના વિદ્યાર્થીઓએ સફળતા મેળવી શાળા પરિવાર, સમાજ, મહુવા શહેર અને પોતાના પરિવારનું નામ ઊંચું કર્યું છે. આ JEE Mainsના પરિણામને લઈ શાળાના સ્થાપક શ્રી doctor Dhiraj Ahir, managing trustee Shri Bharatbhai Baldaniya, Acharya Shri Dineshbhai Rathod તેમજ શાળાની સાયન્સ ટીમના શિક્ષકો તેમજ શાળા પરિવારે તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. તો JEE Mainsમાં નૂતન વિદ્યાપીઠના વિદ્યાર્થીઓની સફળતાને બિરદાવવા એક કાર્યક્રમનું શાળા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ અમેરિકાથી ડોક્ટર નરસિંહભાઈ આહિર ઉપસ્થિત રહ્યા હતા. તો મહુવા શહેરના ખ્યાતનામ તબીબ ડોક્ટર ધીરજ આહિરના પુત્ર doctor Khanjan Ahir, civil hospital M S ortho, તો ડોક્ટર ધવલભાઈ આહિર પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા જ તેમના હસ્તે નૂતન વિદ્યાપીઠના JEE Mainsની પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરનાર તમામ વિદ્યાર્થીઓને સન્માનિત કરી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ પરિણામ પરથી સાબિત થાય છે કે મહુવા શહેરની નૂતન વિદ્યાપીઠ શ્રેષ્ઠ શાળા છે.